મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર. જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે, વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં આજે વહેલી સવારથી મતદાનની પ્રક્રિયા ચાલુ છે. ત્રણ કલાક થઈ ચૂક્યા છે મતદાનની પ્રક્રિયાને, ત્યારે કોંગ્રેસના ઉમેદવાર છે ગુલાબસિંહ રાજપૂત કે જેઓ મોરીખા ગામ પહોંચ્યા હતા પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે. કોંગ્રેસના ઉમેદવાર છે ગુલાબસિંહ રાજપૂત કે જેમણે મતદાન કર્યા પછી બહાર આવીને મીડિયા સમક્ષ નિવેદન આપતા પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. તેમણે કહ્યું કે કોંગ્રેસ ત્રીજી વખત હેટ્રિક નોંધાવશે. એક તરફ આપણે સ્વરૂપજી ઠાકોરને સાંભળ્યા, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર. તેમણે કહ્યું છે કે મતદાન નહીં પરંતુ આ તો મહાદાન છે અને તમામે આવીને મતાધિકારનો ઉપયોગ કરવો જોઈએ અને ભારતીય જનતા પાર્ટીને મત આપવા જોઈએ. તો બીજી તરફ ગુલાબસિંહ રાજપૂતે પણ વિશ્વાસ વ્યક્ત કર્યો છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા મહેન્દ્ર જોડાઈ ગયા છે. મહેન્દ્ર, એક તરફ ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને બીજી તરફ અપક્ષ, પરંતુ આ વખતે જે મતદાનની પ્રક્રિયા છે, જે મત આપવા માટે લોકો આવી રહ્યા છે, શું લાગી રહ્યું છે મતદાનની પ્રક્રિયાને લઈને? જેટલા મત આપી રહ્યા છે તે લોકોનું શું કહેવું છે?
વાત કરવામાં આવે તો આજે જે વિધાનસભાની ચૂંટણી છે તેમાં લોકો પણ ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. પણ હાલ અત્યારે આપણે ગેનીબેન ઠાકોરનું જે વતન છે ભાભર તાલુકાની ઉપાસના, ત્યાં પહોંચ્યા છીએ અને અહીંયા કને હાલ મથકો ઉપર એકલ દોકલ લોકો મત કરવા આવી રહ્યા છે. આપણે દ્રશ્યો બતાવો કે આ સ્કૂલના અને
તો જે રીતે અત્યારે હાલ મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે, મત આપવા માટે આવી રહ્યા છે. મહેન્દ્ર, આપ જોડાયા તે બદલ આપ.